લોકસભાની ચૂંટણીમાં પ્રચાર પ્રવાસમાં નીકળેલા કોંગ્રેસના ઉમેદવાર નિતેશભાઈ લાલણ ભાજપ સરકાર ઉપર ચાબખા ઝીંક્યા હતા, જેમાં ખાસ કરીને નર્મદા કેનાલમાં ભ્રષ્ટાચારનો મુદ્દો ઉપાડ્યો હતો અને ભાજપના નેતાઓ છકી જઈને મન ફાવે એમ બોલીને પ્રજાની ઠેકડી ઉદાળી રહ્યા છે એમ કહી ક્ષત્રિય સમાજનો મુદ્દો પણ ઉપાડ્યો હતો.
લોકસભા 2024ની ચૂંટણીમાં આજે જે અમારા મુદ્દા છે એ સૌથી પહેલો મુદ્દો છે યુવાઓ માટે રોજગારીનું, કચ્છ માટે આરોગ્યનું અને ખેડૂતો માટે ન્યાયનું, મહિલાઓના સન્માનનું અને વધુ પડતા આ ગ્રામ્ય વિસ્તારમાં જે પડી રહી છે તકલીફો અને નર્મદા કેનાલના એ તમામ મુદ્દે અમે અત્યારે પ્રજાની વચ્ચે જઈ રહ્યા છીએ અને પ્રજા બી ભરપૂર સમર્થન આપી રહી છે. અને મને પૂરેપૂરો ભરોસો છે કે આ પરિવર્તનની લહેર કચ્છથી શરૂ થઈ અને છેક દિલ્હીમાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે. કારણ કે જ્યારથી ટિકિટ જાહેર થઈ છે ત્યારથી મેં તમામે તમામ વિસ્તારના પ્રવાસ કર્યા છે. તમામ તાલુકાના લોકો ખૂબ પીડિત છે, લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. આ વખતે બધા લોકો વાટ જોઈ રહ્યા છે. આવનાર તારીખ 7/5/2024ના ભારીથી ભારી માત્રામાં કોંગ્રેસ તરફી મતદાન કરશે અને આવનાર તારીખ 4/6/2024ના પરિણામ છે ત્યારે જંગી બહુમતીથી કોંગ્રેસ પક્ષનો વિજય થશે એવો મને અત્યારે વાતાવરણ અને એવો લોકોએ ભરોસો આપી રહ્યા છે. ભ્રષ્ટાચારના લીધે હમણાં જ નાની ખાખરમાં ટેસ્ટિંગમાં જ પાણી મૂકેલું, એ કેનાલમાં જ મોટું ગાબડું પડ્યું. હવે તમે વિચાર કરો, આ લોકો આ ભ્રષ્ટાચારનું મોડલ છે. આ લોકોના વિકાસ મોડલ, એમનો વિકાસ માત્ર ભ્રષ્ટાચારીઓનો થયો છે અને એમના મળતિયા લોકોનો થયો છે. પ્રજાના કામો હજી નથી થયા, કારણ કે ઘણા ખેડૂત ખેતરોમાં હમણાં હું બની પચ્છમ વિસ્તારના પ્રવાસે ગયો ત્યાં રસ્તામાં મેં જોયું તો ઘણા ખેતરો ઉપર પાણીની જે કેનાલ કોઈક આ લોકોના પાપે તૂટી અને પાણી નર્મદાની લાઈન તૂટી, જેથી ખેતરોમાં બે ફાર્મ પાણી પડી વર્યા. અને બીજી વસ્તુ તો દુઃખ સાથે એ કહેવું પડે કે પાણી માટે એક ભુજના બેને આ આપણો જીવન ટૂંકાવી લીધું. આ લોકોનો વિફલતાઓનો મોડલ છે, આ લોકોના કુકર્મનો પરિણામ છે જે લોકો ભોગવી રહ્યા છે. હવે લોકો જાગૃત થઈ ગયા છે અને આ ભ્રષ્ટાચારીઓને આ વખતે ઉખાડી ફેંકશે એવો મને પૂરેપૂરો ભરોસો છે. આ વખતે ઘણા એવા ગામો, જ્યારથી હું મુન્દ્રા તાલુકાના પ્રવાસે છું, ઘણા એવા ગામોમાં આ લોકોને ઘૂસવાય નથી દેતા. આટલી પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે. આમના કરેલા ભ્રષ્ટાચારના કારણે લોકો કંટાળી ગયા છે, હવે હેરાન થઈ ગયા છે કે નથી કોઈની અવાજ સાંભળવામાં આવતી, નથી કોઈ કચ્છના પ્રશ્નોને વાચા મળતી. એટલે આ ફેરે તમામ લોકો પરિવર્તનના મૂડમાં છે અને મને પૂરેપૂરો ભરોસો છે કે આ વખતે ખૂબ મોટા માર્જિનથી આ કોંગ્રેસ પક્ષની આ કચ્છ લોકસભા બેઠક કોંગ્રેસ પક્ષ જીતશે, એનામાં કોઈ શંકાને સ્થાન નથી.